હા, કાલનો ટ્રેક્ટર પર લાવ્યો છું અને મારે એકલાને મજૂરી કરવી પડે છે અને છોકરો બોકરો ભણાવવાનું બધું પોકી વળતો નહીં. અને શું કરવા જરા કાલ પાછી સાર મોડ્યો તાને આ વેણી વેણી ભેગું કરવું પડે. મોઘા ભાવની સાલા એટલે શું કરવું પડે તાને? ભાઈ, મને તો ઘેર જવા દે. ત્યાં પેલો પૂનમ ને રહ્યો છે પેલો કોલેજ જો કે ના જો એ જોવું પડશે.
એ પૂનમ, આ વાહન વાહન અંદર લઈ જા.
હા,
કોઈ કોમ બોમ કરે છે કે નહીં કરતી?
હું તો કરું તું આખો દાડી બેસી રહે છે.
આ બધું લઈ જા અંદર હવે. તાણ
અરે ડમરું, શું કરે તું?
શું છે? કોઈ ના બાપા, ફરતું કોઈ.
શેમ ફરતો એટલે?
તાણ શું કરે?
શેમ કોઈ કોમ બોમ તને આવડતું નહીં હું તને?
કરું તું ખરા કોમ, બુન નહીં કરતી કોમ.
અરે આ પૂનમ બેટા તો બધું કરે છે તાને.
શું કરે છે? કશું આ વાહન બાહન કશું નહીં લેતી.
અરે આખા ઘરનું કોમ કરે, તું રખડેમ કાઢે છે.
હું શું કાઢું છું બાપા? હું ભણવા નહીં જતો?
શેમ તું શું છો ભણવા?
તાણ ભણવા જઉં છું કે.
પૂનમ બેટા આવ
હા બાપા.
બે. અને કોલેજ બોલાવ આપણે જો નહીં ટાઈમ
ના, હવે જવાનું થોડું મોડું થઈ ગયું, ખેતરમાં ગઈ હતી ને એટલે.
ના, આપણે એનો ટાઈમ હાસવાનો કોલેજનો.
ના, હવે જવું છે.
એમાં મોડું કોઈ કરવાનું નહીં, આપણે ભણવાનું જ છે. શું કીધું?
હા.
આપણે નોકરી લેવાની છે.
હા, નોકરી તો લેવાની છે.
હા, આપણે બીજો મારે પેલું નહીં કરવાનું. આપણે સાર તું એક દાડો સાર નહીં વાટે સાર છે, બધું હું કામ કર્યું, તમારું બધું હું વેઠી લ્યો.
હા. હા.
શું કીધું?
હા બાપા.
હા, હું નહીં જવાનો બાપા.
ડમરું તો આપણે પૂનમને મેં કે બાઈક લે. ચમ
ના, હું નહીં જવાનો. પણ બાપા, હું કઉ છું એ તો માર તો કોમ કરતી જ નહીં. હું નહીં જવાનો.
તે તું કર્યો નહીં તાર?
તાન માર કીધું શું કરે છે બધું કોમ?
અરે તારા લુગડો કોણ ધોવે છે? પૂનમ જ ધોવે છે, કોણ ધોવે છે તાને?
તાણ
તાને આ બધું એમને તું આવું છે? આ લુગડો જોઈએ ડાઘે છે, એ બધું પૂનમ કોણ કરે તારું? એટલું છે મતો નહીં
વાંધો નહીં તો
આખો દાડી પપ્પા કામ કરું છું, પણ એને જોર આવે છે મૂકવા આવતા કોલેજ, રોજ મોડું કરાવે છે.
તાને. તાને એટલું તને કોમ અને હુજરા ખાલી મેકવા જતા તને જોર આવે છે?
જવું હેડો, વાંધો નહીં બાપા.
જવું દે.
હા, તો ઝડપી તૈયાર થઈ જાય, મારે જવાનું છે બહાર પાછું કોમ છે થોડું.
હા પૂનમ બેટા લઈ આય તાને.
હા.
તો નાટક ચાલુ થઈ ગયો બાપા ઓનું હોયથી પહેલેથી.
અરે એ તો કોક મોય ભૂલી ગયો, લેવા તો જાય કે તાને.
તાણ મારે મોડું થાય છે પણ
તાને બધું વસ્તુ કોલેજ લઈને જવું પડે.
બરાબર, મારો મોબાઈલ પડ્યો, ડબલું લઈને આવો.
ચાલુ થઈ ગયું ને તો નાટક જો અત્યારથી પાછું તાણ.
ખેતરમાં ગઈ.
તો તું ઘરે જાય તો મને ઘરે મૂકી જા ને.
ના, ઘરે તો હું જવાનો જ છું, પણ હું તને સાથે લઈને જાઉં.
હા, તો શું વાંધો છે?
વાંધો કઈ નહીં, પણ આજકાલની દુનિયા પબ્લિક કેવી છે તને તો ખબર છે.
એ તો મને ખબર છે.
આપણે તો બેને કઈ નહીં, આપણે તો જૂના ફ્રેન્ડ છે, પણ દુનિયા શું સમજે કે આ ઓલાની છોકરી આની સાથે ફરે છે ને આની સાથે ફરે છે ને, ગલત વિચારે, બીજું કઈ નહીં.
હા, ના, એવું બધું કઈ ના હોય.
મારે તો કરે પણ મારે કઈ નહીં, પણ તને તારા પાપા જોડે બસ ડિસ્ટર્બ થાય ને
આપણા મનમાં પાપ ના હોય ને. એ તો હું મારા પપ્પાને સમજાઈ લઈશ.
એવું છે. તો ચાલે, હું લેતો જાઉં તને.
હા, એ તો માને એવા છે.
તો ચાલ,
હા, ચાલ.
બજાર જવાનું નહીં ને?
હા, બજારે જતા આવું ને પછી ઘરે જઈએ.
બેસી જા.
ભોણી હોય એવું લાગે છે હો. મારે ભોણી જ જઈએ. મારે બનેવીને કહું છું પણ માનતા નહીં. ઘેર જવા દે, મારે બનેવી પાસે જવા દે. આ મારે ભોણી જો બાઇક ઉપર બેસીને જઈને કોલેજનો બનો કાઢે છે. મારે બનેવીને જઈને કહેવું છે આજ તો. બે ત્રણ વખત કીધું મારે બનેવીને કે અમે ભણાવવાને રવા દો, ભણાવવાને રવા દો, પણ માનતા નહીં.
હા, આવી ગયો. તું પોણી પોણી ભરતો હોય કેટલા રહ્યો ડમરું?
લો બાપા.
હું કહું છું, હું કર્યું હતી કોમ આજ?
બોલો બાપા. આ કોમ તો બધું હતું એ કર્યું ઘરમાં ને બધું.
હું એ તમને કંટાળ્યો છું. આ તાર મા મરી જાય ને તારને મારા બધું કામ કરવું પડે છે ને, તે હું એ કંટાળો જબ્બર. આમ આમ મજૂરી વધારે પોકે છે મને.
કેવું કરી બાપા, અમે ભણવા જઈએ છીએ ને કોમાય કરીએ છીએ અમે.
ના ના, તમે તો ભણવાનું જ તમારે.
તાણ હા,
શું કીધું? મજૂરી તો હું કર્યો બધું, તમારું પૂરું બધું હું કર્યું, ચિંતા નહીં કરવાની.
વાંધો નહીં બાપા, વાંધો નહીં.
શું કીધું? અને પૂનમ બેટા આવી નહીં આવી?
નહીં આવી હજી. ના,
હા, તે હું હેતમ જઈને આવું તાને. શું કીધું?
વાંધો નહીં. હા, જતા આવો.
અને થોડી લેટ પડે ને તો લઈ આવજે.
હા, વાંધો નહીં.
શું કીધું? હો કે હું હેતમ જઈને આવું.
હા હા,
હેતમ જવા દે અને હેતમ દોમો બોમો બધું હરખું કરું. પૂનમ બેટા, કેમ તે વહેલા વહેલા આવતી રહી?
હા, આવી ઘેર હવે. પણ આજ પહેલો દાડો હતો કે કોલેજમાં, એટલે કોઈ આવ્યું જ નતું ફ્રેન્ડ લોકો, એટલે પછી હું ઘેર આવી ગઈ.
કેમ? અને તું આમ આવી દે?
બાઇકમાં આવી, મારા ફ્રેન્ડનું બાબુ કરીને મારો ફ્રેન્ડ છે ને, એના બાઇકમાં આવી, અહીંયા રોડે ઉતારી દીધી.
હા, બાબુ આવે છે એમ?
હા
હા, એ બાબુ આપણા ઘેર આવે જ છે ઓમય.
હા હા
ઓહો હો, હા, ત્યાં ઘેર જા હસીન. હો,
હા પપ્પા.
ઘેરે કોઈ દેખાતું નહીં, ભણવા દેખાય છે ખાલી. ભણ્યા સિવાય બીજું કોઈ છે નહીં ઘેર.
આવો મુમા.
આવો ભણાવું કરે છે એવું છે.
કોઈ ના, બેઠો તો. ઉભો બેહો. પુનઃ પોણી લાગે મમ્મા.
હા ભાઈ,
બેહો મુમા.
જોઈ જતા પપ્પા
એ તો હેતમ જ્યાં છે.
એવું છે.
ઓહો, થોડું કોમ હતું તે હેતમ જ્યાં છે.
પોણી પોણી પીને આવ્યો હું હાલ જ. પેલા ઘેર ઉભો રહ્યો તો પીધું.
મજા મામા?
હા મજા. તો ફોન કરતા પપ્પા આવું તાણે
પૂનમ ફોન કરજે પપ્પાને.
હા, હું કરું.
હેતમ જ્યાં છે, થોડું કોમ હતું કે
તે તાને તું ઘેર હતો અંગાત જઈએ ના
મારે થોડું ઘરનું કોમ હતું.
હેલો પપ્પા, મોમો ઘેર આયા છે.
હેલો. હા પૂનમ બેટા બોલ,
મોમો ઘેર આયા છે.
ઘેર આવ્યા છે?
હા, એ હા પપ્પા.
હા, તે હું આવું છે હો. હાર.
આવો તું ચા બા મેં.
તો હોય તો ખેતરમાં
હા પપ્પા.
મારે હેતમમાં કોમ હતું એટલે હું નતો જો થોડું.
વાત હાચી છે, પણ થોડી મદદ કરાવે ને તાર બાપાને એકલો નહીં મથાવાના.
ના, કોમ તો કરાવું છું ને પાછું ભણવાનું ચાલુ છે કે એટલે લખવું બખવું તો પડે કે
હા, એટલે લેસન ભણવાના ટાઈમે ભણવાનું અને કોમની ટાઈમે કોમ કરાવવાનું પાછું હોય.
એ કોમ તો કરાવું છું.
અરે આવો.
આવો આવો શંભુજી.
અરે હાલ જ આવ્યો.
હાલ જ આવ્યો, 2 મિનિટ થઈ.
2 મિનિટ થઈ.
ઓહો
મારા ઉપર હેતામાં તો પોણી વાળી તું, તે ફોન આવ્યો પૂનમનો કે મોમો આવ્યા છે એમ કે.
બરાબર. ઓહો,
તે મૂકો આવું, એ ચિંતા કરી નહીં.
એટલે પોણી પાછું કેનાલનું આવી જાય કે એટલે છૂટું આવતું હોય ને
ઓવર કેનાલનું આવી છે. ઓવર ડમરું બેટા અને ચાબા આપણે મેં તો
હા, ઓય તો કીધું છે પૂનમને.
કીધું છે. હા, લેતા તું પોણી વાળા જા.
ઓહો ઓહો, વાંધો નહીં, જવું
શું કીધું? હા, પોણી વાળા. અરે ભાઈ, શાળા ના તૂટી જાય જગ્યા પાછો ના આ સુધી કદી દોમું નહીં વાળા ના તો વાર્તા ના આવડે પાછું.
સારું.
શીખવાડવાનું, પોણી વાર તો શીખવાડવાનું.
પણ એરા બાપડો ભણે, એરા મૂકો ઈવન ભણાવું.
તમે ભણવામાં ભણવામાં મજૂરી કરવામાં પેલું એ કરાવશો.
ના ના, અત્યારે મજૂરીમાં કોઈ લેવાનું નહીં. અત્યારે
ત્યાં બસ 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 બસ,
પીવો કે છે એમ
આટલો તો ઘણો થઈ ગયો.
કેવું કરો તેમ?
કોઈ ના, હું ઘરે આવ્યો તો તમારા ઘર હમણાંથી કીધું આવ્યો નતો 10 દાડાથી, એટલે કીધું મને જ્યાં દે 10 દાડા થઈ જાય, કીધું ભણ્યો ભણ્યો ભેગો થઈ આવું એમ પછી.
હા, ના ના, ભેગું થવા આપવાનું.
હા, એટલે જ તો
તાણે કોઈ બુન ના હોય એટલે કોઈ ના એવું નહીં રાખવાનું. શું કીધું?
એટલે આવું છું ને તો પણ આમ થોડું આવીએ એટલે એવું લાગે કે સારું બૂન નહીં એટલે.
લે પપ્પા ચા.
બસ
લે પણ યાર કે બી લઈ જા. તે કેવું ચાલે તમે કોમ બોમ બધું?
બસ, શાંતિ ચાલે. આ ખેતીવાડી કરીએ ને એવું કરીએ છીએ અમે.
બરાબર.
હા
ના, ભણીને બધું ભણ્યું છે
હા, એ તો ભણે છે, એ તો કોલેજ કરે છે. હમણાં જ જઈને આવી હતી કોલેજ જઈને.
પણ કોલેજ પણ તમે હું તમને કેટલા વખત કીધું કારણ કોલેજ અમે 12મા સુધી ભણી એટલે ઘણું થઈ ગયું, કોલેજ કરાવવાની જરૂર જ નહીં.
ચમ ના, એને મારા નોકરી લાવવાની છે યાર.
તમે નોકરીમાં નોકરીમાં અવરું કરશો, આબરૂ કાઢશો કોક દાડો.
પણ મજૂરીમાં મજૂરીમાં હું અડધો થઈ ગયો, એટલે ઈવન તો હું શોખ ધંધા લગાડું કે હારા ઠેકાણે લગાડું ને તો એના ઉપર મને આશી બોલશી કે મારા પપ્પા છે ને કે મને છે ને હા નોકરી વળગાડી.
નોકરી વળગાડે. નોકરીમાં નોકરીમાં તમે તમારી આબરૂ કાઢશો ને મારી એ કાઢશો.
શેમ શેમ આબરૂ એટલે?
કારણ ઘણું થઈ ગયું છોરીને અમે આટલું ભણાઈને કોલેજ કરાવવાની જરૂર નહીં.
ના, મારા પુણ્ય બેટા એવી નહીં બને, એવા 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 છે ખોટા ધંધા જાય એવી જ નહીં.
તો કશો વાંધો નહીં હેરો. હા હા,
હા, એટલે
આ આજે તો હું આવતો હતો તે કોલેજથી નીકળ્યો, કોકના બાઇક ઉપર બેઠી હતી, કોણ હતું?
બાઈક
હા,
ઉપર એ તો પેલો ભાઈ આપ આવે ને હોય છે અમારે છે. હા, બાબુ.
સ્પ્લેન્ડર બાઇક હતું.
ઓહો, આપણો બાબુ કઈ છોકરો છે ને અમારે, એ લેતો આવ્યો હ.
હા હા, એવું છે.
ઓહો,
તો હું સારું અવરું સમજી ગયો કે આ તારા મારા ભણી કોકના બાઇક ઉપર બેઠી.
ના ના, મારે એને યુવાન છે ને, મારા બે છોકરો છે, પણ યુવાન ભણાવવાની મારે બહુ કોશિશ કરવાની છે તાને.
બરાબર, ભણાવો તાને
હા, શું કીધું?
તો લ્યો હરો તાણે મારે હેડવું છે.
તે રોકી દે આજનો દાડો.
ના ના, મારે પોણી પોણી વારવાનું છે તમે
હા, તે કાલ જજો.
કાલ સુધી રવાતું ગાયો બાયો મારે ધોવાનું બોવાનું બધું ઘણું કોમ છે ને.
એ તો ઘેર બધો હઈ કે
વાત આજી છે પણ પોણી પોણી વારવાનું એટલે હું જઉં. લ્યો હરો ઓહો, અને તમે જો પેલો પોણી છો કે અને બહારે નીખવારો પણ જ કરતા.
જવું છે? હા, એ ખવાડું છું ને.
હા લ્યો હરો તાણ. હા આવજો.
હો, હા, તને આવજો તાને.
હા, આમાં વાત કહું
હા હા, બોલો, શું કહેતા હતા?
હું કહેતો હતો તમારે કોલેજ મેકલો છો ભણીને, પણ થોડી એક દેખ પહાડ રહીને રાખજો, પૂરો વિશ્વાસ ના મેકી દેતા એમ.
હા, ના એ તો ના, એના ઉપર મને પૂરો વિશ્વાસ છે.
બધી વાત સાચી છે, પણ થોડો વિશ્વાસ મેકવાનો પણ જો આમ દેખ દેખ રાખવી પડે આપણે થોડી.
ના, એ વાત સાચી છે, પણ રસ્તે જાય છે ને, રસ્તે પર પાછી આવે, એને કોઈ છે ને એવું લક્ષ્ય જ નહીં.
ના, એટલે બધી વાત તમારી સાચી છે, લક્ષ નહીં ભણી આમ શીખી દેખાય છે, પણ કે મતલબ આ તો મી અને કોઈ બીજાના ઘેર પેલા ભણ્યાને જ મેકવા મેકલવાનું, લેવા મેકલવાનું.
ના, એ જ જાય છે ને.
ના, એટલે દેખ રેખ રાખવાની, બીજું કોઈ નહીં.
ના, એ ડમરું જ જાય છે.
હા, એટલે ડમરું મેકલવાનું.
હા, વાંધો નહીં હો.
હા, હું તો હેડ્યો તો પણ કીધું મને થોડું કહેવા દે.
ના ના, સાચી વાત છે હો. તમે તાર હા હો.
હા હાલ લે હાલો. હા હરો.
હા, આવજો તાર.
હા.
હો. હા, હેતમ હેતમ જઈને આવ્યો અને પૂનમ એ આવી છે ને. પૂનમ આવો.
હા પપ્પા.
હા, પોણી મોણી ભરતી આવજે. હું કહેતો હતો, હા, તારા મોમો આવ્યા હતા હમણાં.
હા પપ્પા. હા, શું કહેતા હતા?
હા, એ બધી બધી વાતો કરતા તારા વિશે, બધી વાતો કરતા હતા કે ધ્યાન રાખજો.
હા. હા.
એ એમ કહેતા હતા કે બાઈક ઉપર આવે છે ને એ રીતના ધ્યાન રાખજો તમે.
હા, એ તો બાઇક ઉપર તો મારા ફ્રેન્ડનું બાઇક હતું, બાબુ રહ્યો ને, તમે ઓળખો છો ને એને તો?
ઓહો, ઓળખે છે એનું હતું એમ.
હા, એનું હતું બાઇક.
તે એરા મને એના વિશે બધી વાતો કરતા કે અત્યારે કે ભણવાનું બંધ કરી દે. એટલે મેં એમ કીધું ઈવાને કે એને તો મારે નોકરી હલાવવાની છે, ભણવાનું બંધ નહીં કે કરવાનું.
હા. હા, તમે વિશ્વાસ રાખજો પપ્પા, હું તમારું નામ રોશન કરીશ ભણી ગણીને.
મને વિશ્વાસ છે બેટા તારા ઉપર. હું છે ને તારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ મેકેલો છે કે પૂનમ બેટા છે કદી આવું કોઈ પેલું એ ભરે નહીં પગલું. એટલે છે ને તારે છે ને મારી આબરૂ તારે રાખવાની છે.
હા, રાખીશ પપ્પા.
એ મોમો હો કહેતા ગમે તે. શું કીધું હો કે?
હા પપ્પા. હા.
હા, એ તા. ઓ હે રામ હે રામ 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 રામ. હા, મજૂરી કેટલી કરું છું, મારે તો હું એટલું જ જાણી છે, ખાલી નોકરી આવી જાય ને એટલું હું ખાલી વિચારી રહ્યો છું. અને પૂનમ બેટીની છે ને ખાલી નોકરી આવી જાય એટલે હું જગ જીત્યો. ખાલી એટલું મારા સપનું છે, બીજું કોઈ સપનું નહીં જિંદગીમાં. પણ મારા તો મારી ઉંમર પોકી છે અમે. પૂનમ બેટા, કેમ આ તો લુગડો આવો પહેર્યો છે?
હા પપ્પા. આજ તો સ્કૂલમાં ફંક્શન છે પપ્પા.
એવું છે એમ?
હા.
તે હમણાં જોવા દે, હમણાં હું પેલા એને બોલાવું.
હા, ભાઈને ફોન કરો, મૂકવા આવો મને.
એટલે ડમરું બેટા,
બોલો બાપા.
શું રખડી તું?
આ દેણો બેણો બધું મારે કરવું પડે છે. આ પૂનમ તો કોઈ કરતી જ નહીં બાપા.
તે કરી માં ના હોય છે, આજે કચરો નહીં વાળતી, તને દેખાતું નહીં?
તાણ આ બધું મારે કરવું પડે છે.
હા તે કર, તું રોટલા નહીં ખાતો?
આણ
આ રોટલા ખાઈને તો આવો મેં કર્યો છે તને. અને તું એ મોની મુકા જેવો થઈ ગયો છું અને તને મોની મોની આટલો જાડો કર્યો છે.
આ દેણું કરી કાઢ્યું છે પૂનમ નું કીએ.
હા તું હમણાં મેક્યા હમણાં કોલેજ જઈ.
હા, મેં કેવું છું.
શું કીધું?
હા
હા તે મેક્યા હમણાં.
હા, લેટ
પૂનમ બેટા મેકવા આવો ડમરું.
હારું.
હા અશ્વિન જો, શું કીધું?
હા પપ્પા.
તાણ મોડ થાય છે.
પપ્પા, હું જાઉં હવે.
હા તાર હા અશ્વિન જજો. હો
હા ના, પ્રાર્થના કરજો, આજ મારું રિઝલ્ટ આવવાનું હો.
હા તો વાંધો નહીં, નોકરી આવી જ જા. હે પ્રભુ, હે રામ,
હા
નોકરી લાવજે હે પ્રભુ.
હો શંભુજી, બોલો.
આવો બે, આ શાંતિ છે, બેઠા છીએ.
બરાબર છે, બેઠા છો?
હોવે
જોજો ભણ્યો ભણ્યો
એ રે પેણી જોઈ આપણે કોલેજ જોઈ છે. આજ ગરબા ને એવું હતું ને તે પૂનમ ને બધો એકન જોઈ છે બે જણો.
એવું. ઓહો, એટલે હું આ જતો તો કોઈ થઈને રોરું થઈને, એટલે કીધું લાય ભણ્યો ભેગો થતો જાઉં, એટલે ભેગો થવા આવ્યો પિક્ચર.
ઓહો ઓહો, ના ના ભેગું થવા આવવું જ પડે કે ભેગા થવા એમ.
ઓહો,
એટલે એને બી મોકલ્યો બે જણો હવારો જોયો છે, તેમાં આવતો જ રહી ગયો.
હા હા, તે અબ્બા જતા હરો આવી ભેગો થઈને જવું.
હા ભેગા થઈને જો.
એટલે એને ભણવાનું પતી ના ગયું કોલેજ.
હા આજે પેલું રે આજે રિઝલ્ટ લેવા ગયો હતો પેલા. ઓવે
હવે આયો તો ભણ્યો ને ભણી બે આવી ગયો.
આવો મમ્મા.
આવો ભણા,
પપ્પા, આજે તો બહુ ખુશ છું.
બહુ ખુશ છે એવું છે એમ?
મમા
આવો ભણી. શું છે ભણા કે?
હું કઈ આવી કે
પાસ થઈ ગયા આજે તો.
પાસ થઈને આવી એટલે હાની નોકરી મારી આપે શિક્ષકની મારી.
હા, નોકરી મળી શિક્ષકની.
બહુ ખુશ છું હું, ભગવાનને બહુ અરજા કરું છું તે મારી છોરી બહુ આગળ જાય. શું કીધું? જો આ જોઈ લો.
હા હા, વાત સાચી છે, નોકરી મળી હો.
હા પૂનમનું જોઈ લો, પેલી એ રિઝલ્ટ જઈનું.
સારું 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 કરી હાર ભણી તાન.
લ્યો મેકો,
સારું, હું તમને બધું ખોટું ખોટું કહેતો હતો પણ વાત સાચી પડી ભણી તે.
તમે ખોટું જ કહેતા હતા અને મેં તમને નહોતું કીધું કે હું નોકરી હલાય કે મેલું નહીં.
હા ના, સારું કર્યું પણ નોકરી મારી દી ભવિષ્ય સુધરી ગયું કે.
હા હા, અને તમે એ વખત તમે એવું કહેતા હતા?
મારા મનમાં મારો ખોટો ભ્રમ હતો એમ એટલે.
ના, એ વખત તમે ખોટું ખોટું મને કહેતા હતા કે અત્યારની પેલી એ ના કરાય, અત્યારની છોરીઓ ના ભણાવાય. પણ મેં એવું વિચાર્યું હતું કે મારે છે ને મારે એને નોકરી હલાવી એટલે હલાવી.
હા હા, એટલે પણ સારું કર્યું પણ નોકરી મારીને ભણીને માં ભણાના ભણાના.
હે ભોણાન તો હમણાં હાલ એને આવ્યું નહીં.
મારે તો કોઈ નહીં આવી હતી.
હા, તે તારે આવશે આમ રાગ રાગ ઓને
હું દહમાં ભણું છું હજી.
હે ના, એને ભણાવવાનો છે ને, એને ભણાવવાનો છે.
ભણાવજો, આમ પાછો ઓને ભણાવજો. હા એમ.
હા તો
પણ એ થોડું રખડમ પેલું એ કાઢે છે.
એવું છે.
તાને
ત્યાં ભણી નોકરી મળી ચોક મંદિર આમ કોક રાખો, ઉત્સવ રાખો.
પૂનમ બેટા, લે આપણે પેલા મંદિર જઈને દર્શન બર્શન કરીએ.
હા પણ યાર હું એ આવું અંગાથી
અને તું આપણે મીઠાઈ મીઠાઈ લેતો આય.
લેતા આવો.
શું કીધું?
તો હું કોક ગિફ્ટ લેતો આવું ભણી ઓલે.
હા તો લેતા આવો. તે મોમો થયો લેતા જ આવશો કે તાને મોમો ક્યાં બન્યા છો?
હાર હું ગિફ્ટ લેતો આવું.
રત્ના, જો અમાર સોની નોકરી લાગી, અમે તો મને છે બહુ ખુશી છે.
આ તમારે તો કુછો તો ને.
અલે મારા હારો છે ને એ મને મેણો મારતા હતા.
એવું હતું.
ઓવર અને એવું કહેતા કે તમે છે ને પેલું એના કરતા ભણાવતા ના.
એવું કીધું એ પાછા.
ઓવર ઓવર મારા હારો એમ કહેતા હતા મને.
અત્યારે હવે આ ભણિયાને ભણાવો, એને ભણાવો તો હું ટેકો કરું છું.
ટેકો કરો એમ.
હા એને ભણાવો.
પૂનમ બેટા, આપણે મંદિર દર્શન કરવા જવાનું છે. વાપર્યું?
હા એ થઈને રસ્તો પેલા
હા તે હેડો પપ્પા, દર્શન કરીએ.
પોતાનો રસ્તો છે. હા, પેલા આપા આશીર્વાદ લઈ લે માતાજીના. મોય અંદર જઈને આપણે દર્શન કરી લે. જય માતાજી.
હા, દર્શન કરજો.
હે માતાજી, પૂનમને આગળ લઈ જજો. હે માતાજી, સારું કરજો તમારું તો. અને અમારા નોમ આગળ રાખજો હે માતાજી.
લ્યો.
હા તો મોમાને પછી લાગી દે આપ.
બધો છોકરો તો હરખો ના હોય, હું મારો ભમ તૂટી ગયો પણ હો લે હું એ માટે ગિફ્ટ લાવ્યો છું. અને આ મિત્રોને કોક કહી દે એમ.
Thank you પપ્પા. જય માતાજી બધા મિત્રોને. કે આ વિડીયો ખાસ મનોરંજન માટે બનાવે છે, કોઈએ ખોટું લગાડવું નહીં. અને બધી છોકરીઓ બધા છોકરા એક જેવા નથી હોતા, એટલે દરેકને ભણવાનો હક હોય છે. તો એમનું ભણતર પૂરું કરવામાં મદદ મા બાપને કરવી જોઈએ. કેમ કે મને ભણાવવામાં મારા પપ્પાએ પૂરી હેલ્પ કરી છે અને મને નોકરી પણ મળી ગઈ છે. તો બધાને જય માતાજી.
જય.